નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
કચ્છી હાલારિયાઓનું નવું વર્ષ તથા શ્રી જગન્નાથ રથયાત્રા મહોત્સવ નિમિત્તે બે હજાર ચૌદથી સાયન્સ અને સંસ્કૃતિનો સમન્વય કરી જય મકવાણા તથા તેમના અન્ય સાથી મિત્રો દ્વારા રોબો રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઓરિસ્સાની રથયાત્રામાં શ્રી જગન્નાથજીની સેવામાં લેવાતા નંદીઘોષ રથની પ્રતિકૃતિ સમાન લાકડાનો પાંચ ફૂટ ઊંચાઈનો રથ તૈયાર કરવામાં આવ્યો છે. આ રથ પર આવેલા શ્વેત રંગના ચાર ઘોડાઓને તથા છ પૈડાઓને રોબોટ સાથે જોડી દઈ રોબો રથ તૈયાર કરવામાં આવ્યો છે. આ રથ રસ્સી દ્વારા નહીં, પરંતુ ભક્તોના મોબાઈલ ફોનના બ્લુટૂથ સાથે કનેક્શન કરી ચલાવવામાં આવે છે. રથના શિખર ભાગ પર સુદર્શન ચક્ર સ્થાપિત કરવામાં આવ્યું છે તથા તાડ વૃક્ષના ચિહ્નો અને વિવિધ પુષ્પોથી રથને સુશોભિત કરવામાં આવે છે. રથયાત્રા પૂર્વે તથા રથયાત્રા દરમિયાન યુવાનો દ્વારા તમામ શાસ્ત્રોક્ત વિધિઓ શ્રદ્ધાપૂર્વક પૂરી કરવામાં આવે છે. રોબોટ બનાવનારા નીરજ મહેતા તથા રવિન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે આ સ્માર્ટ રોબોટ રથમાં બાર વોલ્ટેજની બેટરી અને સો આરએમપીની મોટરવાળા છ પૈડાઓ લગાવવામાં આવ્યા છે, જેને કારણે એક કલાકમાં દસ કિલોમીટરની ઝડપે આ રથ ચાલે છે. જય મકવાણાના જણાવ્યા અનુસાર ભારતીય પરંપરામાં કોઈ એક ચોક્કસ કળા એક પેઢી આવનારી બીજી પેઢીને શીખવાડતી આવી છે. રથ બનાવવાની કળા પણ તેવી જ છે. આથી જ જગન્નાથપુરીમાં હજારો વર્ષ જૂની પ્રાચીન પ્રણાલીને અનુસરી દર વર્ષે નવા રથ બનાવવામાં આવે છે, જેના પરિણામ સ્વરૂપ રથ બનાવવાની આપણી પ્રાચીન કળા જીવંત રહી છે. આધુનિક સમયનો રથ એટલે કે રોબોકાર. સમયની માંગ અનુસાર આધુનિક વિજ્ઞાન અને આપણી પ્રાચીન પરંપરાનો સમન્વય કરી રોબોટ રથયાત્રાનો ઉત્સવ ઉજવવામાં આવે છે, જે વિજ્ઞાનનો વિવેકપૂર્વક ઉપયોગ કરવાનો સંદેશ આપે છે. આ વર્ષે પ્રભુને રત્નજડિત ભેષ પહેરવામાં આવશે. પરિવારના વડીલ એવા એકાણું વર્ષના કાશીબા પાસે પહિદ વિધિ કરાવવામાં આવશે. પ્રભુની રાગ સેવા ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક મરહર્ષિ પંડ્યા દ્વારા તથા નિત્ય સેવા ઉર્મિત શાહ દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. રોબોટ રથયાત્રા દરમિયાન નિશાંત મહેતા અને અન્ય હરિભક્તો દ્વારા હરિનામ સંકીર્તન કરવામાં આવશે. આરતી પછી મહાપ્રસાદમાં શીરો, જાંબુ, મગ વગેરેનું ભાવિક ભક્તોમાં વિતરણ કરવામાં આવશે.
શું કહેશો આજે જે રીતે રથયાત્રા નીકાળી?
આજે ભગવાન જગન્નાથની રોબો રથયાત્રા, જે વડોદરાની એક વિશિષ્ટ રથયાત્રા છે, એના દસ વર્ષ પૂર્ણ થઈને અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે. ત્યારે એક જ વાત કહેવી છે કે એકવીસમી સદીમાં આજે જ્યારે વિજ્ઞાનનો દુરુપયોગ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા એ આ રોબો રથયાત્રા દ્વારા મેસેજ આપવા માંગે છે કે વિશ્વભરમાં વિજ્ઞાનનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે, વિનયપૂર્વક ઉપયોગ કરવામાં આવે, જેથી માનવ સંસ્કૃતિનો વિકાસ થાય, વિનાશ નહીં.
વધતી જતી ટેકનોલોજીની સાથે સાથે રથમાં પણ જે સુવિધા છે તે વધારવામાં આવી છે.
બિલકુલ, દર વર્ષે અમે રથ મોડિફાઈ કરીએ છીએ. આ વર્ષે ગયા વર્ષ જેવો જ રથ અમે રાખ્યો છે. એનું એકમાત્ર કારણ એ છે કે આવતા વર્ષે અમે વડોદરાની જનતા જગન્નાથ રથયાત્રા જેવો જ અનુભવ લઈ શકે એ માટે ત્રણ રોબો રથ લઈને આવી રહ્યા છે. એટલે એ મનોરથ ભગવાન પૂર્ણ કરે એવી અમારી આશા છે.